કચ્છના ગણમાન્ય લોકનેતા, એમની આજે પચાસમી પુણ્યતિથિ અને ઓગણપચાસમો શ્રદ્ધાંજલિ કાર્યક્રમ.
લોકગીત સ્પર્ધા સત્યમ તાનારીરી સંસ્થા યોજિત આ સ્પર્ધામાં પ્રથમ નંબરે આવે છે શ્રીમતી માલસીબેન ગઢવી.
કોઈ એક શાયરે યોગ્ય જ કહ્યું છે કે મોત ઉસકી હોતી હૈ જિસકો યાદ કરે જમાના, यूं તો દુનિયા મેં હમ સબ આએ હૈ મરને કે લીએ.
શ્રીમતી માલસીબેન ગઢવી.
તો પચાસ વર્ષ પછી આજે આપ જુઓ છો હાજરી, અને છેલ્લા ઓગણપચાસ વર્ષથી આપે હાજરી જોઈ છે, એના પરથી જ એમના નેતૃત્વ અંગે તમને ખ્યાલ આવી જાય.
બીજા નંબરે આવે છે શ્રીમતી સંગીતાબેન. શ્રીમતી સંગીતાબેન.
ટૂંકમાં ખ્યાલ આપું તો ઓગણીસો છત્રીસથી ઓગણીસો અડતાલીસ એ આઝાદી પહેલાંના બાર વર્ષ, ને ઓગણીસો અડતાલીસથી ઓગણીસો છન્નું છોતેર એ આઝાદી પછીના ચોવીસ વર્ષ, એમ ચાર દાયકાની એમની રાજકીય કારકિર્દી.
શ્રીમતી સંગીતાબેન. ત્રીજા નંબરે આવે છે શ્રીમતી રાજશ્રીબેન ગોર. શ્રીમતી રાજશ્રીબેન ગોર.
એ રાજકીય કારકિર્દીના પ્રારંભમાં એમણે આદર્શ શિક્ષક તરીકે સેવાઓ આપી, વકીલ થયા, કુશળ ધારાશાસ્ત્રી તરીકે નામના મેળવી અને ત્યારબાદ કચ્છના જાહેર જીવનના રાહબર થયા.
અને ચોથા નંબરે આવે છે શ્રીમતી છાયાબેન વેપારી. શ્રીમતી છાયાબેન વેપારી.
સરદાર વલ્લભભાઈ પટેલે કહેલું કે સો વર્ષ પહેલાંનું ભારત જવું હોય તો ઓગણીસો અડતાલીસમાં કચ્છમાં જોવા મળે છે.
આચાર્ય શ્રી જોરુભા રાઠોડ સાહેબના આભાર સાથે આપણે આવકારીએ માનનીય શ્રી અજીતભાઈ માનસતાને.
એ કચ્છમાં એમના કાર્યકાળ દરમિયાન રસ્તાઓ, સ્ટેટ હાઈવે, નેશનલ હાઈવેના નિર્માણ થયા.
ઇનામ વિતરણ માટે આપણે આવકારીએ માનનીય શ્રી અજીતભાઈ માનસતાને. સુલેખન સ્પર્ધા પ્રથમ નંબરે આવે છે કુમારી આશા મહારાજ.
નાના, મધ્યમ અને મોટા ડેમો ડેમો દ્વારા સિંચાઈની વ્યવસ્થા થઈ.
કુમારી આશા મહારાજ.
તે જ રીતે શિક્ષણ, આરોગ્ય અને વીજળીની સુવિધા એ બધી એમના કાર્યકાળ દરમિયાન કચ્છને મળવાની શરૂઆત થઈ. અને એક વાક્યમાં કહું તો કચ્છના કિસાનો, કામદારો, પશુપાલકો, વેપારીઓ, વિદ્યાર્થીઓ બધાના પ્રશ્નો એમણે ઉકેલેલા.
બીજા નંબરે આવે છે કુમારી ખુશી બારિયા. કુમારી ખુશી બારિયા.
આજે પણ કચ્છના કોઈ પણ ગામમાં જાઓ તો જૂની પેઢીના માણસો એમ કહેશે કે પ્રેમજીભાઈ અમારા ગામનું આ કામ કર્યું, આજે પણ યાદ કરે છે.
ત્રીજા નંબરે લવ ગઢવી.
ગુજરાતની વાત કરું તો ગુજરાતના કોઈ પણ જિલ્લામાં તમે જાઓ તો લોકો કહેશે કે મહેસૂલ મંત્રી તરીકે જ્યારે પ્રેમજીભાઈ અમારા જિલ્લામાં આવ્યા ત્યારે આ જિલ્લાનો વર્ષો જૂનો પેચીદો પ્રશ્ન જે કોઈ નહોતા ઉકેલી શક્યા એ એમણે ઉકેલ્યો છે.
ત્રીજા નંબર પર લવ ગઢવી. ચોથા નંબર પર કુશ ગઢવી. કુશ ગઢવી.
આ એમની ગુજરાતની સેવા. એમ કચ્છ અને ગુજરાતના લોકો આજે પણ એમને યાદ કરે છે.
અજીતભાઈના આભાર સાથે આપણે આવકારીએ
એમનું વાંચન ખૂબ વિશાળ હતું, કુશળ વક્તા હતા.
ઝવેરીભાઈ સોલેજીને. આગળની સ્પર્ધાના ઇનામ વિતરણ માટે આપણે
સંસ્કૃતિ અને કલા એમના સ્વભાવમાં હતી. ધાર્મિક એમની વૃત્તિ હતી, ધાર્મિક અભ્યાસ એમનો ઘણો હતો. અને એમ ટૂંકમાં કહું તો કચ્છ જેવા જિલ્લામાં ચાલીસ વર્ષમાં એમણે જે કામ કર્યું એ કામ ભાગ્યે જ કોઈ જિલ્લાના કોઈ પણ આગેવાને કર્યું હશે. અને તે જ રીતે આઝાદી પહેલાંના બાર વર્ષ અને આઝાદી પછીની આડત્રીસ વર્ષ, એમ સળંગ ચાલીસ વર્ષની રાજકીય કારકિર્દી ભાગ્યે જ કોઈ રાજકીય નેતાની હશે. અને એને જ કારણે આજે કચ્છના લોકો, ગુજરાતના લોકો એમને આદરપૂર્વક, લાગણીપૂર્વક યાદ કરે છે. Thank you.
Health and Magnetic Nature Cure Centre, mud therapy, magnet therapy, shiatsu, Ayurvedic massage, all type of herbal treatment. વા, ઘૂંટણ, કમરના દુખાવા, સ્ત્રી રોગ, વજન વધારવું, ઘટાડવું, ડિપ્રેશન, માઇગ્રેન, અન્ય દુખાવા. સમય સવારે નવથી એક, સાંજે ચારથી સાત. Naturopath Ayurveda massage specialist Eva P Makan, master of yoga. Address twenty, Ekta society, Gayatri Mandir પાસે, Bhuj, Kutch. Mobile number nine eight nine eight five double seven two nine four, eight five double one double nine zero double nine four.